તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે ઉદય કર્મ વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ અને હર હર મહાદેવ બધાને. અને ભાઈ આપણે આજે હાંજી વિડીયો ચાલુ કર્યો હે અને એ પણ દસ વાગ્યે, બરાબર. અને આપણે અત્યારે હોલમાં હઈ અને અહીંયા આપણે દુકાનમાં કલર કામ હાલે હે. તો આપણે જે ઓલું ગાડિયું ને બનાવ્યું હે કલરનું, બરાબર. ઓલો પાકો કલર નથી ડોલવાળો, જે ઓલો કોથળીનો કલર આવે એ હે ને, વ્હાઈટ કલર લીધો હે અને એનું કામકાજ હાલે હે. એક આપણો મોટો ભાઈ હે એ કલર મારે હે અને એક આપણો ઓલો ભાઈબંધ હે જે નર્સિંગ કરે હે મોરબી, એ હમણાં છ સાત દીની રજામાં આવ્યો હે. તો આપણે ભાઈ આવી ગયો હે કલર મારવા, ટેકો દેવા. તો અગ્નિ બતાડો તમને, એ પેલા ગાડિયું તમને કર્યું ને એ તમે જોઈ લ્યો, બરાબર. દેખાડો અગ્નિ તમને. અને જો ભાઈ આ કોથળીનો કલર આવે ને એ હે પાંચ કિલાનું આવે આ બાસ્કું, બરાબર. અને અહીં આપણે ભાઈ આમાં હે ને પેલા આપણે ઘઉંનો લોટ આપણે કેમ બાંધી મહરી એવી રીતના પીંડો કરવાનો અને પછી આમાં પાણી નાખીને કલર આછો કરી નાખવાનો અને આમ બધો ભૂંહી નાખવાનો, બરાબર. પીંડા ક્લી રહેવા ના જોઈએ. અને આ એટલો બનાવ્યો હતો દસ લીટર જેવો, બરાબર. અને વા અંદર અગ્નિ કામકાજ હાલે બતાડું, બરાબર. તો આવું બધું છે. અને આપણા નવા દરવાજાનું શું કહેવાય મિજાગરાન આવી ગયું છે, આગરિયાન બધુંય. અને આ પટ્ટી છે જે આપણે દરવાજાની ઓલી ફ્રેમમાં મારવાની હોય એ, બરાબર. અને આ ઘોડોની તો હમણાં અહીંયા પડ્યું છે બધું. અને આ દોયડું જાય છે એ આપણે લાઇટ આપણે વાં પુગાડી દીધી છે ને એનું છે. અને અંદર અગ્નિ કામકાજ હાલે એ તમને બતાડી દઉં. અને જો આપણે આ વાસળીને હાંકવાનો ઓલો ગેડો છે ને, એનાથી આપણે આમ આ બધું મિક્સ કર્યા રાખતા એટલે પીંડા ના રહીએ, બરાબર, જામી ના જાય. અને આપણે આ જે બરણી જેવું દેખાય ને એમાં મોબાઈલ ચાર્જિંગ રાખતા, એ અટાણે આમાં ઉપયોગ લઈ લીધી, બરાબર. અને હોલમાં પંપ ને નળી ને એ બધું હકેલીને મૂકી દીધું હે, એવું બધું હાલે હે હમણાં. અને જો અહીં કલર કામ હાલે હે. આ એક દિવાલ તો થઈ ગઈ હે, વ્હાઈટ કલર હે. અને આ વચારે આપણે લેમ્પ ગોઠવી દીધો હે. અને
આવું થઈ જાય ખાતે પડી આવું થઈ જાય.
હવે બે દિવાલ આ આખી અને એક આપણે દુકાનના મોરાની એ બધી બાકી છે, ત્રણ દિવાલ ટોટલ.
અહીંયા ભાઈબંધ કલર કરે છે. અમે ભાઈ વિચાર કરતા હતા પંપથી છાંટવાનો, પછી એમાં આસુ કલર લાગે એવું સાંભળ્યું, પછી આ હાથથી પીસો મારવા માંડ્યા. અમે આપણે બે પીસા મૂક્યા હતા, એટલે પછી પાછા તો દેવાય નહીં, એટલે ઉપયોગમાં લઈ લીધા. અને આ હેઠે આપણે કરી નાખ્યું છે સોબર, અને એમાં અટાણે પાણી ભરી દીધું છે ઠેકીને, બરાબર બરોબર પાકી જાય એટલા માટે. અને અહીંયા આપણો થડો આવી જાય પાછો, અને આ સામેનો દેખાય એનાથી આપણે આ જ્યાં પાણી છે ને બધે આમ ફેલાયું હતું. અને અત્યારે અહીં બાયણે કંઈ જોવા જેવું છે નહીં, નકર બતાડે તમને, કેમ કે હમણાં અહીંયા લેમ્પ ને એ બધું હોઈ ગયો છે, નવું લાઇટિંગ કરવાનું છે પાછું.
ડબલ પીસ
તો મિત્રો ભાઈબંધના મોબાઈલમાં ગીત ચાલુ થાય છે નુસરત ફતેહ અલી ખાનનું, અને આપણા ભાઈના મોબાઈલમાં છે ને ચાર્જિંગ થઈ રહ્યું છે.
માથે મારતો પાછો.
તો હવે આપણે છે ને ચાર્જિંગ ઓલું મોબાઈલ મૂકવા જવાનું છે, બરાબર? તો મોબાઈલ મૂકતા હોય ને એ ભાઈબંધના મોબાઈલમાં ગીત ચાલુ કરી દે.
માથે માથે
ટાવરનો જરાક પ્રોબ્લેમ છે, બરાબર? નકર તમને દેખાય.
પીસડો ના દેખાવ. સમજી ગયો તો હું કે કલર લાગ્યો ને પાછો માથે પીસડો અડે એટલે પાછો ન્યા લીલે લીલા કલર.
તો ભાઈ ભાઈ આપણે કીધું મોબાઈલ એનો ઘરમાં જ પડ્યો હે, તો હાલો ચાર્જિંગમાં મૂકી દઈ.
એટલે એના જોગું પણ થઈ જાય થોડું ઘણું. આ એનો મોબાઈલ સેમસંગ એ ચૌદ ફાઇવજી, વીસ હજારનો ભાઈ ફોન લીધો હતો. અને આપણે આઈફોનનો હતો હરખ, તે આઈફોન લીધો ને હવે ડિસ્પ્લે ઉડાડીને બેઠા. પછી આપણે ચૌદ હજાર વાળો લીધો આઈફોન, ઓલા iPhone Redmi twelve five G, એવું બધું હાલે. અહીંયા હે ચાર્જિંગ, આ ચાર્જિંગ એ આપણું, અને આપણા ચાર્જિંગથી મોબાઈલ ચાલુ કરશું, બરાબર? ચાર્જિંગ કરશું, ચાલુ કરશું, એટલે તમારે સમજી જવાનું બધુંય. અને અહીંયા આપણી ભાઈ પીસી પડ્યું હે, કેદુનું ભાઈ આપણે લેવાય કાટકોલાથી. અને મોનિટરનું ભાઈ આપણે પાસે હે ને ઓલું શું કહેવાય, સેટિંગ થઈ ગયું હે. મોનિટર તો નહીં, પણ આપણે ઓલી ટીવી જે હતી ને એ આપણે મોનિટરમાં હાલશે, કેમ કે એમાં વીજીએ ને એચડીએમઆઈના પ્લગ આવે એટલે પીસીમાંથી ઉમાં કનેક્ટ થઈ જશે. તો હવે આપણે હે ને ખાલી પાવર સપ્લાયનો કંઈક પ્રોબ્લેમ હે ને એનું સોલ્યુશન કરવાનું હે, એ થઈ જાય પછી આપણે કોમ્પ્યુટરમાં એડિટિંગ કરવાનું ચાલુ કરી દે. તો જોઈ લ્યો મિત્ર, આવી રીતના કંઈક આપણે કલરનું ગાર્યું કરી હે.
ચલો પછી નાખવાનું. ના ના.
આગલા વીડિયો તમને બતાવ્યું હતું એમ થોડો કલર ઘટ્યો, પાછો આપણે આ કલરનો લોટ બાંધવો પડ્યો.
હા, આમ આમ નહીં પાણી નાખતો થોડું પાછું. હું નાખે એને કઈ ખબર નથી પડતી. હા, તને ટાઈટ પડે.
તો ફાઇનલી મિત્રો કલર કામનું કામ પૂરું થઈ ગયું છે અને રાતે ભાઈ બે વાગી ગયા હતા. પછી આપણે ત્યાં વિડીયો ચાલુ ના કર્યો, સવારમાં ઉઠીને જ વિડીયો ચાલુ કર્યો છે, બરાબર. અને હવે કાલથી લગભગ આપણી દુકાન ચાલુ થઈ ગયા છે, દરવાજા પણ ફિટ થઈ ગયા છે. તો હવે બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, હર હર મહાદેવ બધાને. ઓકે.